નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભારત ગામે, જ્યાં ભારત ગામે, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરનગર, જ્યાં ખેડૂત મિત્રો મનસુખભાઈએ તરંગ બીજી ટુનું વાવેતર કર્યું છે અને આજે તારીખ થઈ છે 16/10/2023. તો આપણે ખેડૂત મિત્રના મોઢે સાંભળશું એનો અભિપ્રાય કે જેવો એને કપાસ કેવો લાગ્યો. તો મનસુખભાઈ, તમારા નામથી શરૂઆત કરજો અને તમારી આખી વિગત આપજો ને.
મારું નામ ચાવડા મનસુખભાઈ પિતાંબરભાઈ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ ભારત. મારો મોબાઈલ નંબર.
તો મનસુખભાઈ, આ તમને વેરાયટી કેવી લાગી?
વેરાયટી તરંગ સારામાં સારી વેરાયટી છે.
અને તમે આ રોગ જીવાતમાં કેવું લાગ્યું આમાં?
રોગ જીવતમાં હજી 2 થી 3 વાર મેં દવા છાંટી આને.
ત્રણ ત્રણ દવા છાંટી અને કપાસ હોય એવો સારો સારો એવો હોય અને વેરાયટી સારી.
સારો છે, હા. વેરાયટી સારી.
અને વીણવામાં કઈ તો કેવો વીણવામાં?
વીણવામાં તો આમ મોટા કુવા હે એટલે સારો જ હોય ને.
સારો એવો. હા, તો તમે જોઈ શકો કે સરેરાશ ગીણવા તમે જોઈ શકો 70થી 80 જીનવા લાગત છે આખા પ્લોટમાં. એક તમે પ્લોટ પણ દેખાડી શકો કે આખો પ્લોટ કેવો છે, ફાટ એની જોરદાર છે, વીણવામાં સેલ હોય. કપાસની વાત કરી તો કપાસની અંદર એક અંદર પાંચ પાંચ પેશીવાળા મોસ્ટ ઓફ કપાસ જોવા મળે અને પેશી અંદર જે કપાસિયા રહ્યા એ 8થી 9 સરેરાશ કપાસિયા છે. તો ખેડૂત મિત્રો, બીજું તમે બીજા ખેડૂતો શું ભલામણ કરશો કપાસ વિશે?
ખેડૂતો એમ કહે છે કે અમારા પોરા ગયા વર્ષે તરંગ જ વાવવું એમ કે.
તમે બીજાને ભલામણ કરો કે વાવા જેવી વેરાયટી ખરી?
હા, વેરાયટી સારી.
સારી ને વેરાયટી?
સારી, હા.
તમને આમ પહેલાથી છેલ્લે કેવી વેરાયટી લાગી?
સારી સારી.
અત્યારે બીજાના વાડીમાં જોઈ તો તે કપાસ કેવા ઊભા બધા?
બધા એને ઓલા થઈ ગયા હાવ પીળા.
વરસાદ થયો એની નુકસાન એ હુકાઈ ગયા, તડકાના કોઈ કપાસ સારા જોવા મળતા નથી.
વરસાદ નુકસાન, હુકાઈ ગયા. હા,
તો તમારો કપાસ એ બહુ લીલો એકદમ ઘેરદાર ઊભો હોય અને એનું બ્લાસ્ટિંગ પણ તમે જોઈ શકો એકદમ જોરદાર કહેવાય ને કે નીચેથી થડથી ઉપર સુધીનું બ્લાસ્ટિંગ છે મોસ્ટ ઓફ, અને બહુ મસ્ત વીણવામાં બહુ સારું છે. તો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.